નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. ન્યૂઝ વોર રૂમ સાથે હું છું દિવ્યા. સમાચારોની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર સાથે. લોકસભાની ચૂંટણીઓ નજીક આવી રહી છે અને આ ચૂંટણીઓ નજીક આવતા જ નિવેદનો પણ સામે આવી રહ્યા છે. ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા વજુભાઈ વાળા દ્વારા ખૂબ જ મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે નિવેદન આપતા કોંગ્રેસને આડે હાથ લીધી છે અને તેમણે કહ્યું છે કે હજુ કોંગ્રેસની અનેક વિકેટો ખરી ચૂકી છે, હજુ પણ ખરવાની છે અને કોંગ્રેસની સ્થિતિ વધારે ને વધારે દયનીય થતી જઈ રહી છે. હજુ પણ કેટલીક વિકેટો ખરવાની હોવાની વાત તેમણે કરી. આ શંભુ મેળાને જુનાગઢ તળેટીએ મોકલવાની જરૂર છે તેવું પણ વજુભાઈ વાળાએ કહ્યું કે ઇન્ડિયન એલાયન્સ જે છે તેને આડે હાથ લેતા તેમણે કહ્યું હતું કે હવે કોંગ્રેસ એકલા હાથે લડી શકે તેમ નથી અને એટલા જ માટે તમામ પક્ષોને સાથે રાખીને લડે છે, પરંતુ આ શંભુ મેળાને જુનાગઢની તળેટીમાં મોકલવાની જરૂર છે.
હજી એ ખડી વિકેટ ખડી ખડીને વધવાના છે. પણ હું કહું કે 1967માં ગુજરાતની વિધાનસભામાં સ્વર્ગીય ચિમનભાઈ શુક્લ એકમાત્ર ધારાસભ્ય હતા. એકમાંથી 156 થયા ને લોકસભા ઉખેડીને જ રહેશું. કોંગ્રેસ એકલાથી ચૂંટણી નહોતી લડાતી, એટલે બધોય શંભુ મેળો એને ભેગો કર્યો છે. એ શંભુ મેળોને આપણે ગિરનારની તળેટીમાં યાત્રા કરવા મૂક્યાવાના છે. એવા દ્રઢ નિશ્ચય સાથે સૌ કામે લાગી જાઓ. ભારત માતા કી.
તો જે રીતે કોંગ્રેસમાં એક બાદ એક નેતાઓ રાજીનામું આપી રહ્યા છે, ધારાસભ્યો રાજીનામું આપી રહ્યા છે અને એ જ ધારાસભ્યો કોંગ્રેસના દિગ્ગજો છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને એટલા જ માટે વધુ એક વખત આ જ રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કોંગ્રેસ પર આડે હાથ લેતા હોય છે. પરંતુ વજુભાઈ વાળા દ્વારા પણ આજે આ જ વાત કરવામાં આવી કે અનેક વિકેટો ખરી ચૂકી છે કોંગ્રેસની અને હજુ પણ અનેક વિકેટ ખરવાની છે. વધુ જાણકારી સાથે અમારા સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ગયા છે. અને રહીમ, જે રીતે વજુભાઈ વાળાએ આ નિવેદન આપ્યું છે કે હજુ પણ અનેક વિકેટો ખરવાની છે અને આ જ પ્રકારે ઘણા બધા નેતાઓના નામ પણ ચર્ચામાં છે કે જે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીનો હાથ પકડી શકે છે.
દિવ્યા, ચોક્કસપણે જે રીતના એક બાદ એક કોંગ્રેસના ધારાસભ્યો રાજીનામા આપી રહ્યા છે, બીજી બાજુ વજુભાઈ વાળાએ જાહેર સ્ટેજ ઉપરથી બોલ્યા હતા અને કહ્યું હતું કે જ્યારે એક સમય એવો હતો કે વિધાનસભામાં માત્ર એક જ સીટ હતી અને આજે 156 છે. હજી કોંગ્રેસના અનેક કાંકરાઓ છે તે ખરવાના છે, સ્પષ્ટપણે શબ્દમાં બોલ્યા છે. સાથે જે અનેક ધારાસભ્યો છે હજી પણ ભાજપમાં ભળશે તેવી વાતો છે તેણે જાહેર સ્ટેજ ઉપરથી કરી છે. તો બીજી બાજુ ભરત બોઘરાએ પણ એ સંપર્કમાં હોવાની પણ સ્વીકારી છે કે આગામી સમયમાં તમને પણ જાહેર જાણ થઈ જશે કે કેટલા લોકો છે તે હજી ભાજપમાં આવી રહ્યા છે. એટલે કહી શકાય કે કોંગ્રેસ છે તેમાં હજી અનેક ધારાસભ્યો છે તે નારાજ છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ નારાજ છે અને આગામી સમયમાં રાજીનામું આપીને ભાજપમાં જોડાય તેવા સ્પષ્ટપણે સંકેતો છે તે આપવામાં આવ્યા છે. જી દિવ્યા.
જી, આપનો આભાર જાણકારી બદલ.